ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થતાં આજે આણંદ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી અને કલેક્ટરે જણાવ્યું કે આદર્શ આચાર સંહિતાનું ચુસ્તપણે પાલન કરાશે. રાજકીય પક્ષોના બેનર, હોર્ડિંગ્સ ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પચાસ ટકા કરતાં વધુ મતદાન મથકોએ વેબકાસ્ટિંગ સુવિધા આપવામાં આવશે અને સાથે સાથે ઓગણપચાસ સખી મતદાન મથકો ઊભા કરાશે.
આજરોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત gujarat રાજ્યમાં ત્રીજા ફેઝમાં ઇલેક્શનની તારીખો જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત બારમી એપ્રિલના રોજ ઇલેક્શન નોટિસ નોટિફિકેશન જે ઇસ્યુ કરવાનું છે બારમી એપ્રિલ, સાત મહિના રોજ મતદાન છે અને ચાર જૂનના રોજ મતગણતરીનું આયોજન છે. anand ચૂંટણી anand જિલ્લાની વાત કરીએ તો anand જિલ્લામાં anand લોકસભામાં સત્તરસો તહેતર જેટલા બૂથો છે. તમામ બૂથો ઉપર એએમએફની વ્યવસ્થા છે, એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે અને સત્તર લાખથી વધારે anand લોકસભાના વોટર્સ છે. જો પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સની વાત કરીએ તો લગભગ સત્યાવીસ હજારથી ઉપર પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સ કરીને વોટર છે. જે ઇલેક્શન કમિશન તરફથી સૂચનાઓ છે, પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સને હોમ વોટિંગની પણ સુવિધા આપવામાં આવશે. આ માટે ટ્વેલ્વ ડી જે આપવાનું છે, આવતીકાલથી ડિસ્ટ્રીબ્યુશન શરૂ થઈ જશે. આ ઉપરાંત જિલ્લામાં જે anand લોકસભામાં જે અઢાર વર્ષથી ઓગણીસ વર્ષની વયના જે યુવા મતદારો છે, અડત્રીસ હજારથી વધારે યુવા મતદારો છે અને આ બધા મતદારોને મારી અપીલ છે કે જરૂર અવશ્ય લોકશાહીના આ પર્વમાં ભાગ લો અને દેશની ભવિષ્યના નિર્માણમાં પોતાનો ફાળો આપો. ઇલેક્શનની જેટલી તૈયારીઓ છે, anand જિલ્લાની તમામ તૈયારીઓ પૂરી છે, પૂર્ણ છે. સ્ટાફનો તમામ ડેટાબેઝની એન્ટ્રી થઈ ગઈ છે. તાલીમો જે એક્સપેન્ડિચર મોનિટરિંગની જે જે ખર્ચ ઉપર નિયંત્રણની જેટલી ટીમો છે તમામ ટીમોની તાલીમો થઈ ગઈ છે. આજથી ફ્લાઇંગ સ્કોડ જે ટીમો છે, ફ્લાઇંગ સ્કોડ ટીમો દરેક વિધાનસભા વિસ્તારમાં ફ્લાઇંગ સ્કોડ ટીમો આજથી એક્ટિવેટ થઈ ગઈ છે અને આદર્શ આચારસંહિતાનો અમલવારી કરવા માટે તંત્ર સજ્જ છે. અને તમામ વોટર્સને મારી અપીલ છે કે આ વખત આપણે આખા પરિવાર સાથે જઈને વોટિંગ કરીએ, આખા ફેમિલીને સાથે જઈને વોટિંગ કરીએ અને વધુમાં વધુ ટર્નઆઉટ કરીને એક લોકશાહીમાં સારું અને સાચું રિપ્રેઝન્ટેશન આપણે સંસદમાં કરાવી શકીએ. આ માટેનો તમામ મતદારોને મત જરૂર આપવું જોઈએ.